ખેતરમાં હવે આવ્યો છીએ અમે ઘેર.
સારું કર્યું, હા.
તાર બહુ જતી રહી છે, કોઈ મર્યાદા વગરનો કશું નતું. હું બોલે ચાલે, હું હેડે કે. તાર આ વળી હગું કરાય તો પેલા ભગુભાઈ.
એવી શોધ લાય મર્યાદા વગરની બહુ.
એ હવે શું કરવાનું કહો, જિંદગીની લાગી છે ને શું કરવાનું? તમારે જેવા આવે ખોરચા હોય તો ચા પીવે તો કોને ચાની મનવર કરવી પડે.
કરવી પડે છે, કરવી પડે.
હે? તો હવે ઢોબરી એટલે કોઈ આવ્યું ખંટાઈ નહીં. શું કરવાનું?
કોઈક મહેમાન આવે ને બેહારવું પડે, ચા પાણી કરવો પડે.
હા, કશું નહીં. હું આ તો તમે જુઓ તો પણ હું કને વાત દુઃખની કરવાની કહો, મારા ઘરની વાત કને કરવાની?
ના કરાય કોઈ.
આ એમાં છોકરો ને બે આય તો લડે બોલે એટલે પિયોર જતો રહેશે હવે.
પણ ના જતું રહેવાનું હોય ને.
કદી મર્યાદા જ નથી જરાય એને તો હું બોલું હું હેડવાની કશી પોતી નહીં કહો.
જે છે ને ચંપાબુન, આ તો મા બાપના સંસ્કારો પર જાય છે.
સંસ્કાર ઉપર જાય.
પણ સંસ્કાર વગરની હોય બાયડી તો પછી
કોઈ મા બાપ સંસ્કાર જ નહીં હાલે.
બોલવા ચાલવામાં કેટલો મલાજો રાખવો પડે. એ કોઈ બેઠું છે તો આપણે બોલાય ના.
એને આપણે આટલી જિંદગી જઈ એમ જઈ હશે આપણે.
હા, આપણે ચમ કરી જિંદગી કાઢીએ તાણ?
તાર તે ઓ ખેતરમાં ના આવે તો આપણે ઘેર જઈએ ને કંચન મને વાય લાગતી રહી બાપડી.
ના ના, હા હા, લાય અમે રજો તો તાર રજો અમે.
તાર હા રે હું જ કહું કરીએ તારે નવું.
બાયડીના સંસ્કાર ના આવે શું કરવાનું કયો?
ના ના, અમારો છોકરાનો જઈસર હોરે તો હવે કેવું નહીં હાલ લાવવાનું હોરે.
ના હોય ને પીવે રવા દે અમે તો.
કોઈ લાવીને સુધરતો છે નહીં, લગીરે મર્યાદા સજ નહીં ને હું બોલવું ન હેડવાનું એટલે હવે કોઈ કંચન ન કેવું આવે એટલે શું કરે છે હવે?
ના શું ના, ઘણોય બૈરો આરો હોય છે. તમે તો મર્યાદા વંચો, બોલવાનું ચાલવાનું, કોઈ મહેમાન પણ હાચવવાનું.
હા, જવું પડે તાર. આ તો ખોટ ચા નહીં, ઓમ નહીં, તેમ નહીં, બધું કરે છે, પણ મારા લાવવાનું તો મારો ડોહો બધું લાવે છે.
ના હાચવવું પડે. પણ કોક બેઠું હોય તો આપણે ના કહેવાય ચા નહીં ખોડ નહીં, એવું ના કહેવાય ને.
તાર આ તો કંચન આવે તો એમ બોલે, તમે તે દાડે આયા તો ખબર ને તો એવું પોકારતી કૂતરા મેસી હતી.
હું આવી હતી પણ ના બોલાય નહીં.
તાર એવું કરો.
આવી તો બોલ બોલ ના કરવાનું હોય ને. પણ એક પછી કીએ મહેમાન જાય પછી કીએ આપણે, પણ કોઈ મહેમાન હોય સોનું મને ના હોય વસ્તુ મંગાવીએ.
એના કરતા મારા એની હારી છે બાપડી. તાર ઓહો મારી છે ને, એને તો હારી છે, એના બાપાના સંસ્કાર હારા છે મા બાપના.
ના ને એની ઘણી હારી તમારે જોઈશ મેં એની. હમ.
તાર
ઘણો સંસ્કાર હોય ને તો હારી હોય બાયડી, ના સંસ્કાર હોય બોલ બોલ કરે છે.
તાર તાર સાચી વાત કે શું કરે કે હવે શું કરીએ કો હવે લાય.
ઘણી એવી હોય છે. હા, ચંપાબુન આપણા ઘરમાં વસ્તુ છે કે નહીં કોકું જાણે આપણા ઘરમાં છે કે નહીં.
ના ના, સાચી વાત કે હા, ના કરાય.
હે, બસ આવી તો એને બોલ બોલ ના કરાય.
પણ એને ક્યાં લાવું મેળવું પડતું હતું.
તાણ ના હોય
અમારે ડોહો બિચારા અટાણું જઈને લઈ આવો તે.
તાણ પછી તો પછી છે ને પછી ચી ના કહેવાય પછી.
તાર હા, એને એટલે આપણે બજારમાં મોકલતા હોય વસ્તુ, આટલું કશું વસ્તુ લેવા જવાનું નહીં તો પણ ઘણી વારમાં તમે જો ને તો બોલવાની તો જરાય.
ઘરમાં શક નહીં વસ્તુ એ કોકને ના કહેવાનું હોય ને, સંભળાવાનું ના હોય કોઈને.
આજુબાજુ કોણ આપણે મહેમાન કોઈ જોણે?
હા, ઘરમાં વસ્તુ ના હોય કોઈ જોણાવે.
આ તો ના તમે બેઠા હોય ને તોય કે હે આ વાસણ વાસણ આખો દાડો કે વાહન કેટલો થોડ હે ને કે જે વાટમાં જતો હોય ને બોલાય બોલાય તો આવો જ આવો, તમે તો બધાને બોલાય.
એ તો વાહણે પડે તો આપણે ઘસી કાઢવા પડે, લુગડો પડે તો ધોઈ નાખવો પડે.
મારા સર એ નહીં, આ વથઈને ગયો તો મારો તમને બોલાવ ના.
બોલાવો પડે, બોલાવો.
હા, તો આ તો કે બધા એમ બેહારો છો કે ઘરમાં 2-2 કિલો ખોળ, 2 કિલો હું મારે અધમાં અધમાં ખોળ જતી રહેતી પેલા.
આ અમે ઘણો ચેટલો ચાય પાતો ખવડાવ તમે
તાર આખા ગોળના રવા હતા પેલા, ખબર હે ને?
હતા ને.
ગોળની ચા મેલતા હતા, હવે ખોળ નેહરી તાર આ જિંદગી જાય ને ગોળ ખાઈ ખાઈને આખા બબે દોઢ મણિયા રવા લાવતા ગોળના અમે
હવે ખોડ નીકળી છે. આ બધો અને આડોશી પાડોશી આપણે બાપા ઘેર બેહવા તો આવો ના ના આવો.
લેવા આવો. ને માર તો શેઠથી આવેલો છે ને તે વસ્તી ઘરે આવો તો રીસે પર અમને કઈ એના બાપના ઘેર કદી પારી નહીં પારી હતો.
એ તો તમારા સ્વભાવ આવે તાણ કોક આવે કે ને કોઈ ના આવે, કોઈ આવે.
હા, હો આવું કામ એ તો કૂતરો મેલશે હું તો. હા,
ચા મૂક્યો.
લે અને હું
હું સીના તારી માં નહીં, હું નહીં બેટા. આ તો તારી નેહાળ બગડે હે બેટા.
મારે તો છોકરો હોશિયાર થઈ ગયો બાપડો નહીં
આ તો એમ તો ઈ માનો હીરો નતો માર તો હું માર માર કરતી મારા છોકરાને બાપ.
તો પણ માન તો અમારા કે
હા, તો માર તો પણ ફુલવારું છોકરા બાજુમાં રમવા જતો રહેશો એમ ઓમના ઘેરે જતો રહે, આ ખબર લેવા આવ્યો છે. એ છોકરા છોકરો છે ને જોડે એ ભેગો રમવા જતો રહે.
જી બળે બચારો બાપા
ના, આનંદ ના મોકલું, ભણતર બગડે છોકરાને માર. ઓહો,
બગડે ને છોકરાને ભણાવવા જ પડે.
આને તું ભણાય, એની માના સંસ્કાર નહીં હલાવવાના હો બેટા. ઓહો, રમવા જવું હો? હા જા.
ભણવા જવાનું હો બેટા.
ઓ ચોકલેટ બોકલેટ ખાજે ના.
એ રમવા જાતું
આ ઘણી વાર જાય ને તો છોકરું અરે હપી આનામાં તો ઊંઘી જ રહી મા વગર. ઘરે ઘરે મમ્મી અંભારો છોકરો શું કરું?
અંબાર પર રમવા જવા દે છોકરા પાસે એટલે
પણ એ માનો હેરો નતો, સારું હતું મારે.
યાદ કરે ના છોકરો
હા, એ તો ઘડીકમાં દવાએ બાજુમાં એટલે જતો રહે નહીં આવતો તમારા ઘેર તા.
આવે
એટલે એમ તો અહીંયા ખાઈ લે, મારા ઘેર ખાય. મને નિહાર શું છે ને
હું નહીં ચિંતા કરવાના, જે જોવે લઈ આ તો અટાણું હું ભરી આલું છું, તારે હું જરૂર છે?
તાર બેટા. પણ આ છોકરો એ હમણાં મમ્મી મમ્મી અંભારતો હતો કે
જા મુઈ જઈ હતો. ના ના, તારે હું ચિંતા કરવાની જરૂર છે? અટાણું હું ભરી આલું છું, ગેસ હું ભરાવતો છું.
ઓમે તારા બોલવાની લગી સભ્યતા નથી, મર્યાદા નથી, કે બોલતી હો જેમ જીમ ભાવે તેમ બોલ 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 ખબર લેવાય.
તાણ બોલાવું બોલવાની સભ્યતા. તાણ
તું લેવા જાય જ ના આવે. હોરે હોરે ઈ કણ
નહીં જવું.
આમાં હોકર એથી ધરાતી કેટલા દાડે માવતર રાખે છે.
હવ હોરે
ના,
આ તો મારો છોકરો હોય છે ને એટલે મારા ચિંતા નહીં. છોકરો નહીં રહે તો મારે
ના છોકરો તો રવા દો
એને ભણતર બગડે મારા સૈયાના.
બગડન
મારો તો છોકરો સારો છે, તે વહુના જેવો નહીં, સારું છે મારે.
હું જઈ હતો.
સારું કહેવાય ને.
તાર
તમે ચીડ ચીડ લેવા જાય.
હવ
હા જો
જાઓ હો.
મુરી દઈ વાત તો મિલા હું જાય અને
હા.
એ તારી માં તો ચિંતા કરી કરી અડધો થઈ ગયો ભાઈ.
ના ના ના.
હું કઈ ચિંતા કરી પર જઈશ તે આવશે. એ શું કોકના ઘેર થઈને બાપના ઘેર જઈશ.
હેડો, હું જઉં પેલા ગામમાં જઉં તો બધું લેતા આવું અટાણું.
હા, બે વહાણ કરો, બે અંધારે છે.
છત્રી લઈને જાઉં.
હા, લઈ આ બેટા.
છત્રી લાગી તું એટલે છત્રી આવી.
અને જઈ તો તે ચિંતા કરે તું હો.
હા.
એને આ છોકરો મેલીને જઈશ તે એને.
જઈને તે મારો છોકરો ધરી રોટલો ખાય છે, નકર મારો છોકરો રોટલો હશે ને તો ખાતો.
તું જાઉં.
તે પાણી નથી ભરવા દેતી મારા સિયા.
ખાવાનું તારે ધરે.
ઓહો.
ખાય બાપો.
આ કેવો થઈ ગયો છે મારો છોકરો?
તે બોલ બોલ કરે આખો દાડો. પછી
ના, મારા તો શું કરું, હું રીતે હોપારી એવું થયું છે.
એ બોલ બોલ કરે.
ના, વાત જ મિલજો બાપા. હા, બાયરાની તો. બટા, હેરો આપણે ઘેર જશું ને. હા.
હવે જો મોકલો તો તેડી આવજો.
હે?
મોકલો તો તેડી આવજો.
તે અમે એક કોમ કરાવી ને બાપાને ફોન તો કરીએ, પણ જણાવવું તો પડે કે.
ફોન કરી પૂછજો.
ફોન કર્યા, કોના નાના જેવું થયું છે દરેક. તે ફોન બોન નહીં પણ આપણે તો ફોન કરીએ એમ થાય કે તો ફોન નહીં કરતો.
ઓકે, એને ખબર પડી નહીં.
હા, આ છોકરાની નહીં ન કરી લગી તે ફોને કરતી નહીં કો.
એ સંપા બાવ, બુન લેવા જવાનું હોય તો મને કહેજો, હું આયો.
આવ. એ હા, હું જઉં છું હવે ને ક્યાં સુધી હું એ મારા તો બધું ખેતરમાં.
હા હા, જો બધું બગડે, પાક બગડે હો.
અને ફોન કરી પૂછજો.
આ લેવા જવાનું હોય ને તો મને ફોન કરજો, હું આયો.
એ હો ને વેવાઈને ફોન કરે, હું જઈ.
એ હા.
કહું હો.
હા, તો વેવાઈ ફોન કરીને મને કહેજો.
હેલો પૂરા.
એ હારા, આવજો બુન તાન.
એ હા.
હો કે? એ હારું.